તો મિત્રો, રાજા રાણી ધોધ અમે જોઈ લીધો. તમે નજારો જોયો ને, કેવો સરસ છે. પણ હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો હર હર મહાદેવ, સ્વાગત છે આજના બ્લોગમાં. તો આ રિટર્ન બ્લોગ છે, તો રિટર્નનો બી બનાવી લઈએ, થોડો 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 બનાવી લઈએ એટલે મજા આવશે તમને બી. તો આ રીતના છે બધું, આ શું કે બંબુ છે, એ બધું છે. તો ચાલો, બનેલા રહેજો વિડીયોમાં. સ્વાગત થઈ ગયેલું છે પાછું એક વખત. એક વિડીયો ખતમ કર્યું, બીજો ચાલુ કર્યું. હવે ફટાફટ જવું પડશે. તો કઈ નહીં, રહેજો વિડીયોમાં. કેવું ધોધ જોઈને કેવું લાગ્યું? મજા આવી થોડી?
ધોધ જોઈને મજા આવી છે. હું તો નાયો બી છે, ભાઈએ રેકોર્ડ નહીં કર્યું.
હા, રેકોર્ડ થોડું કરેલું છે મેં, પણ મને એવું કે તમે શર્ટ કાઢ્યો તો કદાચ તમને અનકમ્ફર્ટેબલ લાગે એટલા માટે.
મેં પ્રોપર ગામડિયા અને ડુંગરિયા છે, અમને હાલ બધું.
ચાલો, તો કઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમે ધ્યાનમાં રાખવામાં આવશે મિત્રો.
નેક્સ્ટ ટાઈમ અહીં નહીં આવીએ, બીજા ધોધ, બીજા ધોધ.
નેક્સ્ટ ટાઈમ અહીંયા તો નહીં, પણ અમે બધા અલગ બીજા કોઈ ધોધ પર જશું.
અને આવતા બીજા ત્રીજા રવિવારે કઈ બીજી નવી જગ્યાએ.
એ નક્કી નહીં, કદાચ એક બે રવિવાર આવે ગેપ બી થઈ જાય કેમ કે
અહીંયા ગાઈસ, તમારે જોવું હોય તો અહીંયા આવી જ જજો, મજા આવશે. હમણાં ટ્રાફિક ઓછી હોય છે.
હા હા, ચોમાસાના કારણે કેવું ટ્રાફિક હોય તો તમને જોવાનો મોકો મળે.
બસ ટ્રેકિંગ શૂઝ પહેરી રાખજો, જે સ્લીપ ના મારે.
પાણીઓ થોડું લાવજો સરસ, કેમ કે
બે બોટલ ઇનફ છે વરસાદ માટે, બાકી ગરમીમાં તમને 6 બોટલ બી ઓછી પડશે.
હા, થોડું વધારે પાણી જોઈએ ને આવું બધું પાણી મળે રસ્તામાં તમને બધું એ તો.
એમ બી સાફ પાણી પીવા લાયક જ.
હા, આ પણ પી શકાય, પણ કદાચ ઉનાળામાં તો અહીં કદાચ પાણી હોય કે નહીં એ નથી ખબર. પણ આ તો ચોમાસામાં જ ફરવાના સ્થળો છે, કેમ કે બધા જે ધોધ છે એ ચોમાસામાં જ જીવતા થાય એટલા માટે. તો ચાલો, વિડીયોમાં બનેલા રહેજો. અમે થોડુંક જતાનું વિડીયો બી થોડુંક રેકોર્ડ કરીએ. બાકી પેલા લોકો તો ફાસ્ટ ફાસ્ટ ગયા મસ્ત. તો મોનિકભાઈ દેવહાત્રા જવાનો પ્લાનિંગ ઘડી રહ્યા છે, એટલે કે કરી રહ્યા છે.
ગાડી ફાઇનલ થઈ ગયું છે, 21 તારીખે જવાનું.
21 તારીખે ફાઇનલ થઈ ગયું. એ લોકો દેવહાત્રા જવાના પ્લાનિંગ છે. એ લોકોના બીજા મિત્રો છે, કોલેજ ફ્રેન્ડ ને બધા, એ લોકો સાથે જવાના છે. તો બીજું,
આપણે મોનિક રાઠવા ઇન્સ્ટા આઈડી છે આપણી, મોનિક રાઠવા કરીને.
હા બોલ દો
ફોલ તમારે મારો કોન્ટેન્ટ જોવો હોય તો એના પર આવી જજો. હું ત્યાં બધું અપલોડ કરું છું મારા વિશે.
એક વખત આઈડી બોલ દો.
મોનિક રાઠવા ઇન્સ્ટા આઈડી, તમે ખાલી મોનિક રાઠવા લખશો ને તો આવી જશે.
તો મોનિક રાઠવા લખજો ખાલી, તો આવી જશે. એ ભાઈનો ફેસ તો તમે જોયો છે. કોઈ ફોર વ્હીલ વાળો છે પોઝ એવું હોય તો હું પોઝ તમને એનું આઈડી મેન્શન કરી દેવાની છે, તો એ રીતના તમે આવજો. બાકી જુઓ, આ પાછું પાણી આવી ગયું છે.
તો મિત્રો, આ રિટર્ન વિડીયો છે, એ ધ્યાનમાં રાખજો. આ રિટર્ન વિડીયો છે. રાજા રાણી ટ્રેક કરીને અમે આવી ગયા છે. આ રિટર્ન વિડીયો છે. આ તેનું જ પાણી આ બધું આવે છે મિત્રો. જુઓ કેવું ફર્સ્ટ ક્લાસ. હા મિત્રો, જુઓ, મારો પેન્ટો પિંધરાઈ ગયો છે, તો આવું થોડું તો ચાલે. તો જોજો વિડીયોમાં ફૂલ, શું કહેવાય, એમબી તો ફૂલ, એકદમ ફૂલ થઈ જશે મારી. મારે ડેટા બીજામાં લેવા પડશે ને એવું કરીને મારે એડિટિંગ બી કરવું પડશે. વાંધો નહીં. બાકી તમે જો જુઓ તો આ રીતના છે ને, સરસ છે. આ રીતના પાણી ને બધું જુઓ, આ તઈનું જ પાણી આવતું છે. તમે આ પાણી જોઈ લીધું નહીં તો બસ એ પાણી હાઈ રાખવાનું, એટલે તમારે વાંધો નહીં આવે, બિલકુલ જ વાંધો નહીં આવે. કેમ કે હવે જવામાં થોડી ઉતાવળ કરવી પડશે ને, કાલના તો અમે મસ્ત ખબર નહીં હતી એટલે એવું જ. તો જોઈ શકો છો મિત્રો, અડધે રિટર્નમાં આવી ગયા છે ને વાગ્યા કેટલા? 3:22 થઈ ગયા. એટલે અમે છે ને ત્યાં ધોધ પર ફક્ત 18એક મિનિટ જેવા રહ્યા, પછી તરત જ નહીં આવ્યા, કેમ કે લેટ થઈ જાય ને, પછી અંધારું થઈ જાય, લેટ થઈ જાય, ઘરે જવા મોડું થઈ જાય. કોઈ વખત આવવાનું થશે પાછું ત્યારે આવીશું. બાકી અત્યારે તો અમે હવે ચાલ્યા. તો બી અમે, હા, 1 વાગે લગે, 1:30 વાગે અમે ત્યાંથી નીકળેલા. 5 કિલોમીટર 1:30 વાગેલા તારે નીકળ્યા, તો અમે ચાલીને પાછા રિટર્ન બી થઈ ગયા ને 3:20 જેવી થઈ ગયેલી છે. તો જો અમે થોડુંક બહુ જ ફાસ્ટ કર્યું ને એટલે એમ રિટર્ન બી થયા, બાકી મોડું તો થઈ જાય. તો ત્યાં ફોટા અને એ બધું અમે પાડી શકીએ, પણ વાંધો નહીં, આવવાનું થશે કોઈ વખત પાછું ત્યારે આવીશું. બાકી બીજી જગ્યાએ જશું જ્યારે જવાનું થાય ત્યારે, અત્યારે નક્કી નથી આવે. તો આવી ગયા છે અમે. ને આવી રીતના જંગલનો એરિયો કે ને તો મિત્રો, બીજા 20-25 જેવું ગ્રુપ હતું, 20-25 જેટલા હતા, એ લોકો બધા કે કંઈ નીકળી ગયા ને અમે 4 જણા હતા. હવે અમે પણ 4 હવે નીકળી ગયા. પણ કોઈ કોઈને જંગલમાં જાય ને તો એકબીજાને કોઈ કોઈને મલાય નહીં એવું એમ, મતલબમાં બધા અલગ અલગ રીતના જાય એટલે એકલા જ હોય ને એવું લાગે. પણ અહીંયા તો બી પબ્લિક બહુ ઓછી આવે મિત્રો. જોઈ શકો મિત્રો, ત્યાં આગળ ડાળી ડાળી હું ઝાડવું હતું ને એ જ ભાંગી ગયું. બાકી અત્યારે અમે જે રિટર્નમાં આવ્યા ને ત્યારે ઝાડવું નહોતું પડેલું, એટલે કે આ બાજુ આવે ને તો આ બધા ઝાડવાનું બી ધ્યાન રાખવું જોઈએ. અહીંથી આ નમી ગયું છે. બાકી અમે આવ્યા ને ત્યારે નહોતું આવ્યું, પડેલું નહીં હતું. આ થોડું કેવું સુખાઈ સુખાઈ ગયું ને એવા ઝાડવા જોઈ લેવાનું કે નમી જવાની સંભાવના ખરી. અલા, અહીં ઝાડ પડી ગયું છે, આયરું આ આપણે ગયેલા તારે નહોતું. એટલે આવા કેવા હુક્કા ઝાડ થઈ ગયા ને એવાથી થોડું તમારે ધ્યાન આપવાનું. હા, અમે તો ગયા તારે એવું નહીં થયું, કેમ કે બહુ મોટા મોટા ઝાડ છે મિત્રો. પડી ગયું આવી રીતના છે, જુઓ.
પણ આપણે અહીંયા ટાઈમ પાસ નહીં કરવાનો.
આપણે તો જતા જ રહેવાના. તો જોઈ શકો મિત્રો.
જોઈ શકો મિત્રો, બધા આ જ રસ્તેથી આવે જાય છે, એવું કંઈ નથી. અમે બરાબરનો જ રસ્તો પકડેલો. જુઓ આખું બહુ.
જય સીતારામ.
હા, જય સીતારામ. તો જો કેટલું મોટું ગ્રુપ, આ બસ લઈને આવેલા હું આ લોકો. જોઈ શકો મિત્રો આ લોકો. બાકી અમે લોકો આવે છે ડાયરેક્ટ ઘેરે જ જતા રહેવાના છે સીધા. અમે લોકો કઈ અહીં નહીં રહેવાના. તો મસ્ત મજા આવી ગઈ. આ તો બહુ મોટું ગ્રુપ છે આ લોકોનું, અમારું અમે ખાલી ચાર જ છે. બાકી આ તો કેટલા 20, 25, 30, 35 જણા હશે કે. બહુ મોટું ગ્રુપ છે, અમારું તો બહુ નાનું ગ્રુપ છે. અમે તો જોઈ શકો મિત્રો, અમે તો ફટાફટ ગઈને આવી બી ગયા. અમે હવે મસ્ત મજા આવી જશે. તો જોજો વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવશે. બાકી કેટલું પબ્લિક આવે છે જોયું ને તમે લોકોએ, બહુ પબ્લિક આવે. આવું પાણી તો તમને છે ને મહિલા જ કરે, ખાલી ઉનાળામાં નહીં મળતું હશે આટલું પાણી કે. બાકી જો બહુ મોટું ગ્રુપ છે.
એટલે ઉનાળામાં ધોધ જ નહીં દેખાય.
હા, તો બહુ મોટું ગ્રુપ છે. તો આ રીતના છે. ચાલો હવે જઈને મહિલા. બાકી આટલું જો ફ્લેટ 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 છે, મતલબ આમ મસ્ત એમ લાગે. અહીંયા લાવીને મેગી બનાવીને ખાધી ને મિત્રો તો એ મસ્ત લાગે એમ, એકદમ ફ્લેટ છે. ને આ ઝાડ કેવા છે જો મિત્રો, કેટલા મોટા મોટા છે એ ને મસ્ત એમ. જુઓ વાદળ ને આ બધું કેટલું જોરદાર લાગતું છે ને આ બધું એમ. પેલા ચાલ્યા આગળ દેખાતા બી નહીં, કાળું કાળું બંનેનું પહેરેલું છે. અમારું ગુલાબી, આનો હો ગુલાબી ને એવું મિક્સઅપમાં છે. ન ચડી થોડું થોડું થાય એવું કઈ નહીં એમ.
ના
ટ્રેકિંગ વાળું કઈ કે અમને મજા આવી જાય. તો ચાલો મિત્રો, પેલા ગ્રુપ બી પાછળ આવતું છે. પેલા લોકો જે સવારના ગયેલા તે હજુ પછાડી પડી ગયા. અમે તો ફટાફટ નીકળી ગયા, થાકી જવાય મિત્રો. ચાલો હવે ડાયરેક્ટ ત્યાં જઈને જ મહિલા.
તો જોઈ શકો છો મિત્રો, અમે અડધે રસ્તા પર આવી ગયા છે. હાથ પગ મસ્ત ધોઈ લીધા છે. હું થયું, નસ ચડી ગઈ? અરે કઈ થોડો હાલે બેસી જાય ને આની પર. આવું બી થાય છે, થોડું ઘણું પ્રોબ્લેમ થઈ જાય. બાકી તો સુરત દાદા આવે એ તો આવું ટ્રેક કર્યા કરશો ને તો કમ્પ્લીટ થઈ જવાય યાર. હું ગભરાવો તમે? પેલા લોકો ત્યાં એ કરે છે. ચાલો, આપણે થોડીક રીલ શૂટ કરીએ પાણીની ને એવી તેવી. તો જોઈ શકો છો મિત્રો, જેટલો લાંબો ટ્રેક વળતી વખત અમને એટલો ટ્રેક કઈ લાગ્યો નહીં. પેલા કાકાએ કીધેલું કે 5, 5, શું કે 5 કિલોમીટરનો રસ્તો છે એવું કીધેલું અમને, પણ બહુ વહેલા આવી ગયા અમે. જો, આ રીતના છે ને ગામ બી પેલું ઘર દેખાય છે, તે ગામની અંદર અમે એન્ટર થઈ ગયા. આ પુલિયો છે, જુઓ, આ રીતના છે. પેલા ભાઈ પણ આવે છે, તો ચાલો, ગામ આવી ગયું. જ્યારે ત્યાંથી આવ્યા ને તો એક ઘેરથી જ અમે આવ્યા, તો પેલી સાઈડથી આવેલા, પેલા ડુંગરા પરથી જ આવ્યા. હવે અમને પ્રોપર રસ્તો મળી ગયો. એક બકરા ચડાવવાળા હતા ને, એ લોકોની પછાડી પછાડી જ અમે આવ્યા, તો કમ્પ્લીટ રસ્તો ગામની અંદર આવી ગયો. હવે અમારી ગાડી તો કદાચ પેલી સાઈડ છે, બહુ દૂર તો ના હોય, તો ત્યાં જશું ને પછી બેસીને. તો જો, ગામ આ રીતના છે. એમ તો કેવા ઘર કેવા છે, તો આ પ્રકારના નાના નાના ઘર છે. પેલું આગળ હોય છે, તો વાતાવરણ કઈ આ પ્રકારનું છે, સરસ એમ. તો જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ વાતાવરણ છે. એકદમ તમને કહે તો એકદમ જોરદાર લાગી રહેલું છે. પછાડીનું વ્યૂ એકદમ મસ્ત આવી રહેલું છે, જોઈ શકો, મસ્ત વ્યૂ છે. આમ ઘરને બધું દેખાય છે. આ વ્યૂ કેટલું સરસ દેખાય છે. ગાડી આપણી I think ક્યાં છે? દેખાય છે? અચ્છા, આ રીતના છે મિત્રો, મસ્ત મજાનું વાતાવરણ. ડાંગર રોપેલી છે, શેરડી છે, પેલા પાકા મકાનો છે, એવી રીતના છે. હા, વાતાવરણ સારું લાગે છે. તો ચાલો, ડંકી છે, જુઓ, આપણે બધું જોયેલું જ છે, તમને બતાડું. બાકી આ વ્યૂ એકદમ મસ્ત લાગતું છે, સરસ છે. તો જોઈ શકો, અહીંથી અમે ગાડી અંદર લઈને ગયેલા ને અત્યારે જે આવ્યા તો અમે ત્યાંથી રસ્તો અમને મળ્યો તો ત્યાંથી, એટલે અમને રોંગ રોંગ સજેશન કરેલું, તો ગૂંચવાઈ ગૂંચવાઈને અમે આવ્યા, પણ કમ્પ્લીટ અમે પહોંચી ગયો જ્યાં ફરી આવ્યા. હવે ત્યાંથી આવ્યા ને આ રીતના લોકેશન છે અહીં ગાડી, તમે જોઈ શકો. લોકેશન તો એમ જોરદાર લાગે તમને. જો, આ રસ્તો છે, સરસ મસ્ત મજાનો ઘર છે આ પ્રકારના. જુઓ, પેલું ઘર કેટલું સરસ છે. બધા નાના નાના ઘરને અહીં ગાડી. જો, આ નામનું કંઈ ગામ છે, દરેડી એવું કંઈ છે. તો ચાલો હવે મહિલા થોડીક વારમાં. જો મિત્રો, અહીંયાથી આવીએ ને તો અહીંથી વળીને અહીંયા રહીને હો જવાશે આવી રીતના.
ના, એ નહીં જતા, અહીંયા ચૂટ્યો જડો.
પછી અહીંયાથી ત્યાંથી તમારે છે ને રસ્તો સીધો જ છે, તમારે કમ્પ્લીટ જ તમને બતાવી દે. કોઈને પૂછજો કે આટલેથી આખો પગ રસ્તો, આટલો બધો પહોળો રસ્તો છે જ, કાચો રસ્તો, એ તમને બહુ જ આસાનીથી રાણી ધોધ પહોંચાડી દે. બાકી આ બાજુથી બી અમે ગયેલા, તમે બહુ ગૂંચવાતા ગૂંચવાતા ગયા, એટલે તમે એ ભૂલ નહીં કરતા. બાકી તો કંઈ નહીં, આવી રીતના છે. આ આવું લખેલો હે 0, અહીંથી અંદર નહીં જતા. સીધો રસ્તો છે ને, આપણે એમ આવીએ, માંડવી ગમીથી આવીએ ને તો આ રસ્તેથી એમ સીધું જ જતા કહેવાય. ચાલો મિત્રો, બેસી ગયા આપણે ગાડીની અંદર.
તો કે જોઈ લે ચાલ, એવું બોલ્યો. મારું હટકે જ ને.
અલા, જોવા તો દે મને. હલો.
તો હવે અમે ચાલ્યા ઘરે. પતી ગયો અમારો ટ્રેક, પતી ગયેલો છે મિત્રો.
ભાઈ તો.
Bye bye.